વલસાડના અટાર ગામે કૂવામાંથી પાણી કાઢવા જતા વૃદ્ધ સાથે શું બન્યું? વલસાડ તાલુકાના અટાર ગામે વાડીમાં રહેતા છોતેર વર્ષીય લલ્લુભાઈ આહિર તેમના ઘર નજીક ખુલ્લી જગ્યામાં આવેલ કૂવામાંથી પાણી કાઢવા જતા કૂવામાં પડી ગયા હતા. કૂવો ઊંડો હોવાથી લલ્લુભાઈ કૂવામાંથી બહાર નીકળી શકે તેમ નહીં હોવાથી તેઓનું ડૂબી જવાથી કૂવામાં જ મોત થયું હતું. આ બનાવ બાદ તેમના પરિવારજનોને ખબર પડતા લલ્લુભાઈને કૂવામાંથી બહાર કાઢવા માટે પારડી ચંદ્રપુર લાઈફ સેવર ટ્રસ્ટના સેવાભાવી તરવૈયાઓએ ભારે જહેમત બાદ લલ્લુભાઈના મૃતદેહને બહાર કાઢ્યો હતો. આ બનાવની જાણ વલસાડ રૂરલ પોલીસ તેમજ સેવાભાવી એમ્બ્યુલન્સ ચાલકને થતાં સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને મૃતદેહને પીએમ માટે વલસાડની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હાલ તો પોલીસે મોતનું કારણ જાણવા માટે તપાસ હાથ ધરી છે.
નામ સંજયભાઈ બુડાભાઈ રાઠોડ, હું અતાર ગામનો રહેવાસી. મારી મિસિસ વર્ષાબેન સ- સંજયભાઈ સરપંચ, એમના પતિ. રોજ અમને જાણ થઈ કે અમારા ગામમાં લલ્લુભાઈ બાબાભાઈ આહિર તે ઘણા વખત અ, ઘણા સમયથી અતારમાં રહેતા હતા અને ઘણા ઉંમર હતી એમની. તો એ આજરોજ અમે એમના ઘરવાળા અહીંયા જોવા આવ્યા તો એમને ઘરમાં જોવા મળતા નથી અને એ લોકોને તપાસ કરતા ચંદ્રપુર શ્રી માંગેલા ટ્રસ્ટને જાણ કરતા એ લોકોને અહીં વાડીમાં આવીને શોધખોળ કરતા આખરે કૂવામાંથી એમની લાશ જોવા મળી.
શ્રી માંગેલા.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.